નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? હું વૈભવી ગાંધી આપણી મનગમતી YouTube channel Ocean Coaching Class દ્વારા આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. આના આગળના વિડીયોમાં આપણે જોઈ લો વિભાગ સીમાં નાટ્ય વિભાગ. હવે આપણે જોઈશું વિભાગ ડી વ્યાકરણ વિભાગ. તો જુઓ, ધોરણ નવ સંસ્કૃત વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ વિભાગ ડી વ્યાકરણ વિભાગનું આપણે વિભાગ ડી નું આપણે અસાઇનમેન્ટનું સંપૂર્ણ સોલ્યુશન મેળવવાનું છે, બરાબર? આગળ આપણે જોઈએ dritiya pariksha માટે વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ. ધોરણ નવના અસાઇનમેન્ટ બુક મેળવવા માટે હજુ કોઈ વિદ્યાર્થીએ અસાઇનમેન્ટ બુક નથી લીધી તો લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, ત્યાંથી લઈ લેવી. અને ઘર બેઠા કોન્ટેક્ટ કરવા માટે તો સિત્તેર છેતાલીસ બસો બાવીસ બસો ચોપન પર કોન્ટેક્ટ કરવો. હવે આપણે શીખીશું વ્યાકરણ વિભાગ. વિભાગ ડીમાં પ્રશ્ન એક શું કહે છે જુઓ, અધ્યોદતાની પ્રશ્નાત સૂચના અનુસાર ઉત્તરાન લિખંતી. નીચે આપેલા પ્રશ્નોના પ્રશ્નોના સૂચના અનુસાર, એટલે કે જે રીતે સવાલ માંગ્યો છે એ રીતે જ ઉત્તર આપવાનો છે. તો લખો, નીચે આપેલા સંસ્કૃત શબ્દોનો સમાનાર્થી શબ્દ લખવાનો છે, સિનોનિમ્સ લખવાના છે. કઈ રીતે જુઓ, જાતુનું શું આવશે? તો કદાપી કાં તો કદાચિત. સમર્પિત નું આવશે અધુના, એટલે અત્યારે. પછી શું આવશે? પન્યા. પન્યાનું શું આવશે? માર્ગ. સંન્યાસી વાળું ચેપ્ટર છે તેમાં આપણે આપેલું છે કે પન્યાનું શું આવશે? માર્ગ. માર્ગ એટલે કે રસ્તો. ઓકે, નેક્સ્ટ આનંદન, તેનું શું આવશે? વદનમ. આનંદમ એટલે કે બોલવું. શું થાય છે? બોલવું. નેક્સ્ટ સર, સરનું શું આવશે? બાણ. ગુજરાતીમાં પણ આપણે શીખી ગયા હતા સર અને સર. સર એટલે સાહેબ આવે અને સર એટલે બાણ આવે, અર્થભેદમાં તે રીતે જ આમાં આવશે. નેક્સ્ટ તૃષ્ણપી, તેનું શું આવશે? મુકમ. મુકમ એટલે બોલવું, એના અર્થમાં લઈએ. પ્રથમ પરીક્ષા માટે આપણે આગળની પરીક્ષામાંથી પણ પૂછાઈ શકે છે, એની પણ આપણે તૈયારી સાથે જ કરવાની હોય. તો જુઓ, યજ્ઞ નું શું આવશે? અધવર. શું આવશે? અધવર. નેક્સ્ટ જનની, જનનીનું શું આવશે? અંબા એટલે કે માતા. હવે પિપાસાનું તરસેલું, તાતનનું શું આવશે? પિતા. તો પછી જનનીનું તો માતા જ આવે ને. નેક્સ્ટ, ઘટ એટલે કુંભ, કુંભ એટલે માટલું ના સ્વરૂપમાં લઈએ. નામ તો અભિધાનમ, તમારું નામ એ તમારું શું છે? આત્મબળ, તમારું શૌર્ય, અભિનાદન છે. ગાવ, ગાવનું શું આવશે? ધેનમ. ગાવ, ગાય, ગાયના અર્થમાં આપણે લઈએ તો શું આવશે? ધેન. ગુજરાતીમાં કહીએ તો ધેનુ, બરાબર. નેક્સ્ટ, દંતી તો શું આવશે? ગજાહા. ગજા એટલે શું? હાથી. નીચે આપેલા સંસ્કૃત શબ્દનો વિરોધી સંસ્કૃત શબ્દ લખો. તો હવે આપણે શું લખવાનું છે? વિરોધી લખવાનો છે. જાયતે તો મિયતે, પછી આહુત તો અનાહુત, શયને, શયનેનું શું આવે? ધીરે, તો ત્વરાય એટલે ઝડપથી, ફટાફટ ના અર્થમાં લઈએ. કુટિલ તો શું આવશે? ઋણુજુ. કુટિલનું શું આવશે? ઋણુજુ. હવે પ્રવૃત્તા તો નિપ્રવૃત્તા. પછી પ્રથમ પરીક્ષા અભ્યાસ માટે શું આપ્યું છે? દેવ, તો શું આવશે? દાનવ. પછી મહિતી, મહિતની શું આવશે? લબ્ધવી. મહિતી નું લબ્ધવી. પુરતઃ તો પુશ્ચત, આગળ પાછળ. હવે બીજા અર્થમાં લઈએ, અત્ર તો તત્ર. દરિદ્ર એટલે ગરીબ, તેનું શું આવશે? ધનવાન. પછી નેક્સ્ટ, નીચે આપેલા ક્રિયાપદોમાંથી વર્તમાન કાળના રૂપ શોધો. વર્તમાન કાળના રૂપ એટલે ખબર, મી મ વ શી ત થ તી ત હંતી વાળું ટેબલ તે આપણે શોધવાનું છે. જુઓ કઈ રીતે, અ મી મ વ શી થ થ તી ત હંતી, અહીંયા ટેબલ લખું છું. મી મ વ શી થ થ તી ત અંતી. તો તમને ખબર જ છે આમાં શું આપ્યું છે? થ. હવે થ આવે તો કયું ટેબલ આવે? વર્તમાન કાળનું છે. તો ક્રિયાપદમાંથી વર્તમાન કાળ શોધો તો શું આવશે જવાબ? શિક્ષયતિ. નીચે પ્રતતામ પ્રતતે પ્રતસ્વ, તો આમાં શું આવશે? પ્રતસ્વ. અહિતિ અહેત અહિત્યશી, તો શું આવશે? અહીંથી. આપણે ટી વાળું, ટી વાળું ક્યાં છે? આર્યું, મળી ગયું ટી વાળું.
ચોથું પ્રણામી, તો મી મહ વ શી થ થ ઈ ત અંતિ, તો મી વાળું ટેબલ પણ આ રહ્યું. તો મી આવ્યું તો આ કયું રૂપ બનશે? વર્તમાન કાળ. આગળ અભ્રમત અભ્રમંતી અભ્રમંતુ, તો શું આવશે? ભ્રમંતી. અંતિ વાળું લાગશે. કયો પ્રત્યય લાગશે આમાં? અંતિ વાળો પ્રત્યય લાગશે. આગળ પ્રવિશ્યતુ પ્રવિષ્ટિ પ્રવેશે, તો પ્રવિશ્યતિ તી લાગશે. શું લાગશે? તી. તો શું લાગશે? પ્રવિશ્યંતી. આગળ પ્રથમ પરીક્ષા માટે આઈએમપી વ્રજતી, આમાં શું લાગશે? વિચારવું પડે જ નહીં, આવડવું જ જોઈએ. વ્રજતી. હવે વ્રજન સંધિ કેમ નહીં લાગે? અંતિ પ્રત્યય છે. અંતિ પ્રત્યય નથી. કયો પ્રત્યય છે? અંતિ પ્રત્યય છે. હવે તમને ખબર જ છે કે અંતિ ભવિષ્યકાળની વાત કરી છે. આમાં કઈ વાત કરી છે? ભવિષ્યકાળની. ને આમાં વ્રજંતી તી પ્રત્યય જે ખરેખર લાગે છે તે તમને ખબર જ છે, વર્તમાન કાળમાં લાગે છે. આગળ પીબંતુ પીબામ પીબવે, તો શું લાગશે? પીબા મહ મી મહ વ શી ત ત તી તહાંતિ મી વહ મહ, તો મ મ આવ્યું વર્તમાન કાળ, પહેલો પુરુષ શું આવશે? બહુવચનનું રૂપ પીબા મહ. આગળ ગ્રહિષ્યામિ વર્તતે અપશ્યત, તો શું આવશે? વર્તત. નેક્સ્ટ ત્રિષ્ટતિ વર્તતે ગંતુમ, તો શું આવશે? ત્રિષ્ટતિ. નેક્સ્ટ આસીતઃ મન્યતે સંતુ મન્યન્તે. કુર્વાંતિ આગચ્છંતુ સંગજાત, તો કુર્વંતી અંતિ પ્રત્યય લાગ્યો છે. કયો પ્રત્યય લાગ્યો છે? અંતિ પ્રત્યય. આગળ મન્યે મનયતે મનયતે, તો શું આવશે? મનયે. ભવામહ ભવસી ભ્રવામી, તો શું આવશે? ભમાવી. ભવામી એટલે મી પ્રત્યય લાગ્યો છે, તો વર્તમાન કાળ જ બનશે. આગળ અદાદેત્ય ક્રિયાપદેન સામાન્ય ભવિષ્યકાલ, નીચે આપેલા ક્રિયાપદમાંથી સામાન્ય ભવિષ્યકાળ. હવે આપણે ભવિષ્યકાળ શોધવાનું છે. શું શોધવાનું છે? ભવિષ્યકાળ. આગળ કથયંતુ કથિષ્યામિ, શ્યામી એટલે કયું રૂપ આવશે? શ્યામી. એ કેમાં લાગશે વિદ્યાર્થી મિત્રો? ભવિષ્યકાળમાં. નેક્સ્ટ પ્રયત્રિષ્ટે, પ્રયતતુ, પ્રયતતે, તો શું આવશે? પ્રયત્રિષ્ટે. આગળ ભવિષ્યસી, ભવયુ, ભવસી, તો કેમાં લાગશે? ભવશી. દદાસી, દદાશ્યામી, શ્યામી, શ્યામી કેમાં લાગે? ભવિષ્યકાળમાં શ્યામી લાગે. ઓકે, નેક્સ્ટ કરોતુ, કરોશી, કરિષ્યતિ, કેમાં લાગશે? કરિષ્યતિમાં. આગશ્યમી, આગતે, આગન આગચ્છંતુ, તો તમને ખબર જ છે આગશ્યમી આમાં લાગશે. બરાબર વિદ્યાર્થી મિત્રો, આગળ જોઈએ. પ્રથમ પરીક્ષા માટે તો કયા છે? વર્ષતે, વર્ષંતી, તો શું આવશે? વર્ષંતી. ભવિષ્યતિ, ભવતી, ભ્રવશ, તો શું આવશે? ભવિષ્યતિ. ચિંતયશી, ચિંતંતુ, ચિંતયતિ, તો શું આવશે? ચિંતયતિ. ચિંતષ્યત. ગૃહાશ્યામ, અપશ્યત, સમાગચ, તો શું આવશે? ગ્રહિષ્યામ. આપણે અહીં સંપૂર્ણ સોલ્યુશન મેળવેલું છે, તો ધ્યાનથી ભણજો. હવે આગળ શું કહે છે? અહંતી, નયંતુ, ભવિષ્યંતી, તો શું આવશે? ભવિષ્યંતી. હવે નીચે આપેલા શબ્દ રૂપોમાંથી પુલ્લિંગ શબ્દ શોધીને લખો. કયો શોધીને લખવાનો છે? પુલ્લિંગ શબ્દ. ધ્યાન આપીને જુઓ. અધ્યક્ષ, સર્વિન્ત્રો, સંધ્યા, તો અધ્યક્ષ. હવે તમને ખબર છે પુલ્લિંગ શબ્દ, સ્ત્રીલિંગ નથી શોધવાનો, નપુંસકલિંગ નથી શોધવાનો. ફર્સ્ટ તો આપણે નર જાતિ, પુલ્લિંગનો જેમાં સમાવેશ થાય છે, તો આમાં આપણે પુલ્લિંગ શબ્દનો ઉલ્લેખ કરીને પુલ્લિંગ શબ્દ શોધવાનો છે. કઈ રીતે? જુઓ, બુદ્ધિ, પુરુષ, મિત્રતા, તો કઈ રીતે? પુરુષ ખબર જ છે તમને બધાને. ખર, વૃતમ, વિશાલાક્ષી, તો ખર. પછી શું આવશે વિદ્યાર્થી મિત્રો? ખર. નેક્સ્ટ જડ, વાણી, તૃષ્ટિતમ, તો જડ, જડીલું જેનો અર્થ થાય છે, બરાબર છે. હવે આ બાજુ ધ્યાન આપો. રસાયણ, કંદર, પ્રભૂતિ, તો શું આવશે? કંદર. બલમ, નર ને સંગણી, તો શું આવશે? નર. નર એટલે પુરુષ, બરાબર, એ અર્થમાં લેવાનું છે. અગ્ન, એકા, વનમ, આ તમને ખબર છે એકા સ્ત્રીલિંગ શબ્દ છે, વનમ પુલ્લિંગ, વનમ કયો શબ્દ છે? તો વનમ નપુંસકલિંગ શબ્દ છે, તો શું આવશે? અગ્ન. પછી નિરાલંબ, અનુવ્રત, વાણી સ્ત્રીલિંગ છે, અનુવ્રતમ પણ નપુંસકલિંગમાં આવી શકે કાં તો પછી સ્ત્રીલિંગમાં આવી શકે, તો આપણે શું આવશે? નિરાલંબ. નેક્સ્ટ પર આવીએ.
સ્ત્રુત ત્રશ્યે જનની, તો શું આવશે? સ્તુત. વૃષ્ટિ ગવાસ ધનમ, તો શું આવશે? ગવાક્ષ. હવે વૃષ્ટિ શબ્દ સ્ત્રીલિંગ છે, ધનમ શબ્દ નપુંસકલિંગ છે, તો આવશે શું? તો ગવાક્ષ. શતાબ્દી ભાવેશકાર ઉપનગરમ, તો તમને ખબર જ છે ભાષ્યકાર આવશે. શું આવશે? ભાષ્યકાર. નેક્સ્ટ, કલહ ઇતરે જ્ઞાનમ, તો શું આવશે? કલહ. મેખલા મનોજ વદનમ, તો તમને ખબર જ છે આપણું પુલ્લિંગનું નામ જ આપેલું છે મનોજ, તો મનોજ જ આવે. નેક્સ્ટ, સ્ત્રીયત પંડિત વિરમ, પંડિત શબ્દ પુલ્લિંગમાં આવશે. કેમાં આવશે? પુલ્લિંગમાં. હવે તમને ટેબલ, પહેલી મારી વાત ધ્યાનમાં રાખો, જો તમને ટેબલ આવડતા હશે નપુંસકલિંગ સ્ત્રીલિંગ, તો તમને આ સરળતાથી તમે કરી શકશો. બરાબર છે? અધ્યક્ષ, સર્વિન્ત્રો ને સંધ્યા, તો શું આવશે? અધ્યક્ષ. શત્રુ, સૂક્ષ્મ ને સંધિ, તો શું આવશે? શત્રુ. શત્રુ એટલે કે દુશ્મન. ઠીક છે. નેક્સ્ટ, વિપરત કારણમ આપદ, તો શું આવશે? વિપર્યર. દશરથ, દેવી ને માયા. હવે આમાં તો નામ જ આપેલું છે રાજા દશરથનું, તો પછી એ જ આવે ને. પુરંજય, સત્યમ ને જાનકી, તમને ખબર છે જાનકી એ માતાનું નામ છે, પછી સત્યમ એટલે સાચું ને પુરંજય એટલે એક રાજાનું નામ આપેલું છે, તો પછી એ જ ઉત્તર આવશે. શું આપેલું? નીચે આપેલા શબ્દરૂપમાંથી નપુંસકલિંગ શોધવાનું છે, સોરી સ્ત્રીલિંગ શોધવાનું છે. આમાં શું શોધવાનું છે? સ્ત્રીલિંગ. આપણે સ્ત્રીલિંગ તરફ ધ્યાન આપીએ. જુઓ, તુંબી, અતોચકન કે પ્રભુ, તો તુંબી સ્ત્રીલિંગ શબ્દ છે. નેક્સ્ટ, પરિમિતિ, તુલા અને ભાજનમ, તો તમને ખબર જ છે પરિમિતિ તુલા શબ્દ કયો છે? સ્ત્રીલિંગ શબ્દ આપેલો છે. નેક્સ્ટ, પીડા, લોક અને રાહુ, તો તમને ખબર છે પીડા કયો શબ્દ છે? પીડા કયો શબ્દ છે? સ્ત્રીલિંગ શબ્દ છે. નેક્સ્ટ, સ્વાર્થ, શત્રુતા અને મિત્રતા, તો શત્રુતા એ કયો શબ્દ છે? સ્ત્રીલિંગ શબ્દ આપેલો છે. કંથા, ધાન્યમ ને પ્રહારમ, તો શું આવશે? કંથા એટલે કે કહેવું. હવે સુશીલતા, મયમ ને પંથા, તો તમને ખબર જ છે શું સુશીલતા એટલે આ તો આપણો સ્ત્રીલિંગ શબ્દ જ છે. શું સુશીલતા. ભાર્યા એટલે પત્ની, એટલે એ જ આવશે ને, ભાર્યા એટલે પત્ની, સ્ત્રીલિંગ શબ્દ. આનંદમ, મુર્ગયા અને દૂષણમ, તો મુર્ગયા, બરાબર છે.
ચલો આગળ આપણે જોઈએ સ્થાલી, શૃંગારહ અને વીરહ, તો શું આવશે? સ્થાલી. આગળ સંસ્કૃતા, અધિપઃ અને વિષ્ણુ. વિષ્ણુ તો ઈશ્વરનું નામ છે, અધિપ એટલે ઘણું બધું ને સંસ્કૃત એટલે આપણી સંસ્કૃત. આગળ અધિ અભિસંઘવા, તારાધી ને વૃતમ. અભિસંધા શું આવશે? અભિસંધા. સહંતી, નિધિ ને જલમ, તો સહંતી. શું આવશે? સહંતી. અધિપઃ સુંદરમ સંસ્કૃતા, તો શું આવશે? સંસ્કૃતા. હવે તમે આમાં જુઓ, સંસ્કૃતા આમાં ને આમાં સરખું આપેલું છે, તો પછી બંનેનો જવાબ શું આવશે? સંસ્કૃતા. પરહ માનસમ મનોરમા, તો શું આવશે? મનોરમા. આગળ માયા, અમર્ષ અને ભાત્રા, તો શું આવશે? માયા, જે કોઈ છોકરીનું, એ છોકરીનું નામ છે. વાચઃ મિત્રમ અને અભિસંસ્થા, તો શું આવશે? વાચઃ. ઓકે. ભૂમિ, અધ્યક્ષત અને સ્નેહ, તો શું આવશે? ભૂમિ. વિતમઃ દીપઃ વિદ્યા, આ મોસ્ટ આઈએમપી છે, આ પૂછાઈ શકે છે, ધ્યાન આપો આના પર. તો આનો ઉત્તર શું આવશે? વિદ્યા. આગળ નેક્સ્ટ જોઈએ, નીચે આપેલા શબ્દરૂપમાંથી નપુંસકલિંગ શોધવાનું છે. હવે શું શોધવાનું છે? નપુંસકલિંગ. શીલમ, પુષામ અને પરિભ્રષ્ટા, તો શું આવશે? શીલમ. વિહગ, તોયમ ને ચક્ષુ, તો શું આવશે? તોયમ. નેક્સ્ટ મધ્યામાના, શૌર્યમ ને બંધુ, તો શું આવશે? શૌર્યમ. પછી આનંદમ, સમૃદ્ધ ને અપહતા, તો શું આવશે? આનંદમ. શું આવશે? આનંદમ. દેવમી, વૃત્તમ ને દૂષણમ, તો શું આવશે? વૃત્તમ. ખરહ, મિત્ર ને હરિ, તો શું આવશે? મિત્ર એ કયો શબ્દ છે? તે પુલ્લિંગ શબ્દ છે. નેક્સ્ટ કુટિલા, શિલ્પમ ને પુત્ર, તો તમને ખબર જ છે શિલ્પ કે જે શું કરે છે? શિલ્પ તે જે મૂર્તિઓ બનાવે છે. નેક્સ્ટ પ્રયોજનમ, જનમ ને કર્કસા, તો કયો શબ્દ આવશે? પ્રયોજનમ. નેક્સ્ટ પર આવીએ. વ્રતમ, શંકરમ ને શિવા, તો શું આવશે? શંકર અને શિવા પુલ્લિંગ શબ્દ છે, તો બચ્યો વ્રતમ, તો આવશે શું આન્સર? નપુંસકલિંગતા. ગતિ, મનસા ને ભીષણમ, તો આન્સર શું આવશે? ભીષણમ. કેમ કે ગતિ સ્ત્રીલિંગ શબ્દ છે, મનસા પણ સ્ત્રીલિંગ શબ્દ છે, પાછળ શું આપેલું છે? સા, તો બચ્યું શું? ભીષણમ. જલમ, મેઘમ ને કૃષક, તો શું આવશે? જલમ. જનાહ, ધન્યમ, વિદયા, તો શું આવશે? ધન્યમ.
પ્રકાશ, પૃષ્ઠમ ને તુંબી, તો શું આવશે? પૃષ્ઠનો અર્થ શું થાય છે? પાછળ. નેક્સ્ટ, સંધ્યા, સુવર્ણ ને દ્વૈરાઈ, તો શું આવશે? સુવર્ણ એટલે કે સોનું. નેક્સ્ટ, એકા પક્ષ, તેજઃ ને ધાન્યમ, તો શું આવશે? ધાન્યમ. બલમ, યત ને ભૂમિ, તો શું આવશે? બલમ. સુરઃ, કામરૂપિણ, વનમ, તો શું આવશે? વનમ. વાણીમ, સજ્જન ને માનસમ, તો શું આવશે? માનસમ. Thank you વિદ્યાર્થી મિત્રો. આજે આપણે શીખ્યા હતા વિભાગ ડી માં શું? વ્યાકરણ વિભાગ. આના પછીના વિડીયોમાં આપણે શીખશું વિભાગ ઈ, લેખન વિભાગ. તેમાં આપણે ઘણી બધી વસ્તુઓ અને ચીજ વસ્તુઓ દ્વારા આપણે શીખીશું કે સરળતાથી આપણે કઈ રીતે સારા ગુણ લાવી શકીએ. તો મળીશું નેક્સ્ટ વિડીયો સાથે.